એવું કીધું.
હા.
જમવાની વ્યવસ્થા થઈ ગઈ છે.
તમારી બેની ક્રિકેટ કેવી ગઈ?
મારા અંદાજ પ્રમાણે તો આપણો ક્રિકેટનો આજનો દિવસ તો બહુ બેકાર રહ્યો છે. હારાનાનો ખોટો ધક્કો થયો છે, પણ હવે કાંઈ વાંધો નહીં, આવ્યા તો આપણને અનુભવ તો મળ્યો ને.
રમવાની મજા આવી કે નહીં આવી? રમવાની મજા આવી?
રમવાની તો બહુ મજા આવી. મને ખાથળે દડો વાગ્યો છે ને પગમાં દડો વાગ્યો છે. તે પગમાં હાડકું લગભગ મારું મને લાગે ત્યાં સુધી ફેલ થઈ ગયું છે, પણ માર્યું ને ત્યારે નાનો બધું હારમાં આવી ગયું પાછું લેવલે.
ભાંગી ગયું કે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે અમદાવાદમાં પહોંચી ગયા મિત્રો ક્રિકેટ જોવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છીએ અત્યારે, કેમ કે હોવાનું તો કાંઈ હતું જ નહીં. 2-3 કલાક ઉતા છીએ, એ સૂઈને જઈ ગયા અત્યારે. એ આવી ગયા આપણે અત્યારે. જો ભાઈ, દુકાન ગોતી છે એ ચા પાણીની, હજી ક્યાંય ખુલી નથી હજી. આપણે આગળ જઈશું હજી જોવા, ચા પાણી નાસ્તો કરી. મિત્રો, અમદાવાદનું સ્ટેડિયમ મિત્રો, સરદાર સ્ટેડિયમ મિત્રો. તો વિકલાંગ લોકોની મેચ રમવાની છે મિત્રો, અપંગ લોકોની. તો આપણે જોઈશું મિત્રો, ખૂબ મજા આવશે જોવાની અંદર. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. કેવી રીતે આપણે કેવી રીતે બધા રમે તે જોઈશું. તો બન્યા રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. હા, સ્ટેડિયમ છે જો મિત્રો, હા સ્ટેડિયમ, ચારો બાજુ સ્ટેડિયમ છે. અહીંયા અમારા લોકો બધા બેઠા. કેવું સ્ટેડિયમ છે તે જ ગ્રાઉન્ડ જો. તો મળીએ પછી. તો અહીંયા તો સિલેક્શન થઈ રહ્યું છે અત્યારે. આ સિલેક્શન થાય હમણાં, અહીંયા નામ લખાવે છે બધા ને પછી પ્રેક્ટિકલ આપણે અહીંયા આપવાનું છે. તો આ જાળીની અંદર ધોની બોનીને બધા આપે ને એવી રીતના. જો અહીં પ્રેક્ટિસ કરે છે બધાને, પછી સિલેક્શન થાય, પછી સ્ટેડિયમમાં રમવા એ આપણે જોઈશું. અત્યારે જોવા બધા બધું સિલેક્શન કરી રહ્યા છે. જો અમારા આણંદ ને બાણંદ ને આ અમારા ભાઈબંધ. સિલેક્શન થાય છે જો અત્યારે.
દિલાવર, આ બાજુ આવજો દિલાવર, બધું લેતો રહેજો.
સુરતની અંદર લોકલ ટ્રેન, બહુ મોટી ટ્રેન છે અમદાવાદની અંદર, અમદાવાદની લોકલ ટ્રેન. તો આપણે અંદર થોડાક બોરિંગ થતા, કેમ કે અંદર માવો બાવો તો કંઈ ખવાય નહીં, તો આપણે બહાર આવીએ થોડીક વાર ને બેસીએ થોડી વાર. તો અંદર મિત્રો મસ્ત મજાનું સિલેક્શન થઈ રહ્યું છે મિત્રો. પહેલાં તો ત્રણ ચાર ટીમો તો સ્ટેટ નેશનલ સુધી રમી આવેલી છે મિત્રો. આની અંદર ટીમ રમી અત્યારે ને બીજા નવા લોકો આવ્યો એનું સિલેક્શન થાય છે હજી. ને જો પ્લેયર ગોઠવાઈ ગયો. બેટિંગનો રાઉન્ડ આવી ગયો. હવે બેટિંગમાં જે જે સિલેક્ટ થાય.
મને વાંચતા ફાવે ને એવું એક આ હાથે મને ફાવે છે.
તો મિત્રો, ત્યાં સિલેક્શન થાય છે મિત્રો, અને આપણે થોડુંક કંટાળી ગયા તો પાછા અહીં આવીએ આપણે સ્ટેડિયમની અંદર. તો પાછા સ્ટેડિયમ જોવા જઈએ મિત્રો. સ્ટેડિયમને નીચે તો બા સ્ટેડિયમ છે. તો ચાલો એકવાર સ્ટેડિયમ જોતા આવીએ. તો ફરી મિત્રો આપણે પાછા સ્ટેડિયમની અંદર આવી ગયા મિત્રો. તો સ્ટેડિયમ કેવું છે, અહીં સિલેક્શન થાય છે અને કહે છે કે થોડાક દિવસ પછી પાછી મેચ રમાવાની છે આ સ્ટેડિયમની અંદર મિત્રો. આજે સ્ટેડિયમમાં મેચ નહીં રમાય, કેમ કે સિલેક્શન હજી કેમ ઘણું ઓલું છે, કેમ કે 100-200 જણા આવેલા છે મિત્રો. તો ટીમો પણ ઘણી છે અત્યારે, તો સિલેક્શન થાય નહીં હોય આખા દિવસની અંદર. ને આપણે પણ રિટર્ન જવું જ જોઈશે ને હવે, કેમ કે આજ આખો દિવસ હજી અમદાવાદમાં રખડ્યો ને પછી રાતે પાછા બેસી જઈશું. તો આપણે રખડવાનો ટાઈમ તો મળવો જોઈએ. તો એ તો આખો દિવસ તો આજે સિલેક્શન કરવાનું છે એમ કહે છે બધા. આ સ્ટેડિયમ જોઈ જવો, મેચ રમાય તેથી પાછા આવશું આપણે. અત્યારે સિલેક્શન થાય છે મિત્રો. સુરત અમદાવાદની અંદર થોડીક મોજ કરશું આપણે. જો આ ગ્રાઉન્ડ છે, પીચ તૈયાર કરેલી જ છે હજી. તો કેવું મસ્ત ગ્રાઉન્ડ. એમાં બે ત્રણ તો ટીમો નેશનલ કક્ષાએ રમી આવેલી છે મિત્રો, એવી પણ ટીમો છે અત્યારે. તો સિલેક્શન થાય છે, આપણે બતાવેલું જ છે, આમાં જોયું જ છે આપણે કે કેવું સિલેક્શન થાય છે અત્યારે એમ.
તો જુઓ તમે અત્યારે મિત્રો, જો આ બાજ અહીંયા બહુ છે અને અત્યારે વરસાદનું કંઈક ઓલું છે એટલે આજે મેચ રદ કરવામાં આવશે. તો સાંટા કોક કોક આવે છે. મેચ તો નહીં રમાય, સિલેક્શન થઈ જાય તો રદ થઈ જાય, કેમ કે થોડાક દિવસ પછી રમવા પછી. તો મેચ રમાય કે ન રમાય, આપણે ગ્રાઉન્ડની અંદર આવી ગયા તો બસ સિલેક્શન થાય છે. પછી ફરી પાછો ટાઈમ મળશે તો મેચ જોવા આવીશું, નકર આપણે જવાનું છે નેશનલ કક્ષાએ જઈશું આપણે, જે જગ્યાએ રમાશે એ જગ્યાએ આપણે જઈશું ને મેચ જોઈશું આપણે એની. અત્યારે આપણે જોવો આ બાજ, સવારમાં તો વાંદરો આવ્યો અહીંયા ઠેઠ સામે બેઠો જો તેજ ઉપર, જો અહીંયા. તો મિત્રો આપણે પણ ન રમીએ કે એવો અપંગ લોકો રમે છે મિત્રો. આપણને મેચ નથી આવડતી અત્યારે, કેમ કે એવું અપંગ લોકો, આ અપંગ છે એ મેચ રમતા તમને મેં બતાવી. અત્યારે પહેલાં બોલિંગનો વારો હતો અત્યારે, ને હવે મેચ કેવી રીતે રમે હમણાં બતાવું. બેટિંગનો વારો આવશે એટલે બતાવું હમણાં તમને. તો આપણે બેટિંગ જોવાની છે કે આપણી કરતાં પણ અપંગ લોકો ખૂબ સરસ રમે છે મિત્રો. અત્યારે સિલેક્શન થાય છે તો આપણને એમ થાય કે નહીં, આ અપંગ જ નથી એમ, એવી મેચ રમીએ અત્યારે. તો હમણાં જઈએ પછી પાછા આપણે પહેલાં ગ્રાઉન્ડમાં થોડોક પવન ખાતા જઈએ, એ જઈએ. મિત્રો સ્ટેડિયમની અંદર કેવું આવ્યું જોવા, બગીચો કેવો છે સ્ટેડિયમની અંદર, જો અંદર કંઈક દેખાય. જો શું છે આ સફેદ સફેદ શું આવેલું છે, શું છે આ બગીચો? જો સફેદ કંઈક છે નવું કંઈક, કહેજો બધા કમેન્ટમાં શું છે. મિત્રો આપણે સિલેક્શન થાય ત્યાં વહી છે. અત્યારે બેટિંગનો રાઉન્ડ આવેલો છે, તો અત્યારે બેટિંગ રમે છે બધા. બેટિંગનો રાઉન્ડ છે ને અમુકને બોલિંગ આપી તો રમાય છે અત્યારે. તો કેવા બધા રમે જો મિત્રો. બોલિંગ તો ઓલો ઘા કરે, અમુકને પગ નથી, અમુકને હાથ નથી, અમુકને આંગળીઓ નથી. તો બોલિંગ જો કેમ ફેંકા. તો અંદર રમે છે નાઇટીની અંદર. એવું તો આપણે પણ નહીં રમી શકતા હોય એવું સ્પીડની અંદર રમે. જો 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 ત્રણ નેટની અંદર
45 નંબર.
જો હા, ભાઈને હાથ નથી તો એ બોલિંગ આ કરશે હમણાં. તો એ ભાઈને એક જ હાથ છે. જો, બધાને હાથનો પ્રોબ્લેમ, ઘણા ખરા હાથનો પ્રોબ્લેમ વાળા છે, અમુક અપંગ છે. જો જો આવું તો આપણે નહીં રમતા હોય એવું રમે બધા. ટ્રેન વટી. જો જો, આ ભાઈ અપંગ છે. જો એ કેવી રીતના અપંગ બોલિંગ આ કરે તો.
બધા જ ક્ષેત્રની અંદર તમે આગળ આવી શકો છો. પોત પોતાએ પોતાનું પરફોર્મન્સ બતાવવાનું છે. બહુ જ સારા પ્રમાણમાં આખા ગુજરાતમાંથી ખેલાડીઓ અહીંયા આવ્યા છે અને મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આમાંથી સિલેક્શન થશે, એમાંથી ગુજરાતની ટીમ બનાવવામાં આવશે અને પછી આપણે નેશનલ લેવલે ઉદયપુરમાં ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે, એમાં આપણે ગુજરાતની ટીમ લઈ જવાની છે. એટલે દરેક મિત્રોને વિનંતી કે પરફોર્મન્સ બરાબર બતાવશો અહીંયા આગળ. કોઈ પણ છોકરો રહી ના જાય, પાછળથી એમ ના થાય કે હું રહી ગયો. બોલિંગ, બેટિંગ, વિકેટ કીપિંગ, કોઈ બી જગ્યા રહી ના જવું જોઈએ. કોઈ પણ ખેલાડી એમ ના થવું જોઈએ કે હું રહી ગયો. અને કદાચ જો રહી જાય તો અમારા જે કોચિંગ કરાવી રહ્યા છે એ મિત્રોને પણ મળી લેવાનું. જિજ્ઞેશભાઈ છે, પંકજભાઈ છે, ગુરનામસિંહ બી ઉપસ્થિત છે ગ્રાઉન્ડ ઉપર, સરફરાઝ ખાન છે, એને પણ મળીને તમારી વાત તમે કરી શકો છો. Thank you very much.
તો મિત્રો, સ્ટેડિયમમાંથી બહાર નીકળી ગયા છે ને હજી સિલેક્શન શરૂ છે, તો આપણે કંટાળી ગયા. હવે કહે છે કે બહાર વ્યા જઈએ એમ. તો જુઓ, અત્યારે અમારા બ્લોગર રમી રમીને આવ્યા, આ ભાઈ રમીને આવ્યા અત્યારે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સિલેક્શન પૂરું થઈ ગયું છે અને જમવાની વ્યવસ્થા કરી છે એમ કહે છે, તો આપણે જમીને જવાનું છે મિત્રો. તો આપણી સાથે આવેલા બે ભાવનગરના વ્યક્તિ છે, તો કેવી ટિકિટ ગઈ આપણે પૂછીએ. હા,
જમવાની વ્યવસ્થા થઈ ગઈ છે.
તમારી બેની ટિકિટ કેવી ગઈ?
મારા અંદાજ પ્રમાણે તો આપણો ક્રિકેટનો આજનો દિવસ તો બહુ બેકાર રહ્યો છે.
અરે નાનો ખોટો ધક્કો થયો છે, પણ હવે કાંઈ વાંધો નહીં, આવ્યા તો આપણને અનુભવ તો મળ્યો ને. અનુભવ બહુ
રમવાની મજા આવી કે નહીં આવી? રમવાની મજા આવી?
રમવાની તો બહુ મજા આવી. મને ખાથળે દડો વાગ્યો છે ને એક પગમાં દડો વાગ્યો છે.
હા,
તે પગમાં હાડકું લગભગ મારું મને લાગે ત્યાં સુધી ફેલ થઈ ગયું છે, પણ ઓલું સ્પ્રે માર્યું ને ત્યારે નાનો બધું હારમાં આવી ગયું પાછું લેવલે.
ભાંગી ગયું કે?
ઠંડુ ઠંડુ બહુ લાગે છે, હાડકું દુખે છે મતલબ.
હવે આપણે ક્યાં જાવ
હવે આપણે કાંક આમ સ્ટેડિયમની બહાર નીકળી, ભૂખ લાગી છે, કાંક દુકાને બુકાને કાંક ખાવા પીવા જઈએ યાર.
પછી? હા,
સોડા બોડા વેફર બેફર કાંક ખાઈ. અહીંયા તો મને એવું લાગે છે કે કાંઈ ખાવા પીવાનું કાંઈ સારું હશે નહીં, એટલે જોઈએ બહાર કાંક શું સારું ખાવાનું મળે છે, કારણ કે આપણે ખાવા પીવાનું મોજ કરવાનું એન્જોય કરવા જ આવ્યા હતા, આપણે એ જ કરવાનું છે. અહીંથી ગાંધીનગર 34-40 કિલોમીટર જેવું છે લગભગ.
તો
એવું લાગે તો ગાંધીનગર આંટો મારતા જઈએ, બબ્બે મારતા જ આવી, બરોબર. કાંઈ વાંધો નહીં, સારું હાલો અત્યારે બાય બાય તમને લોકોને બધાને.
મિત્રો આપણે સ્ટેડિયમની અંદર આવ્યા જઈએ છીએ. જો સ્ટેડિયમ છે આવું ઓલ રાઉન્ડ સ્ટેડિયમ. જુઓ આ નીચેનો પાર્ટ છે, આવું આખું છે સ્ટેડિયમ જ છે. નીચે છે સ્ટેડિયમ, 3 માળનું સ્ટેડિયમ છે. જો અમારા ભાઈબંધો બધા જાય છે. આની અંદર રમાવાની છે મેચ, પણ અત્યારે નથી રહેવું અમારે, કેમ કે વરસાદનો થોડુંક ઓલું છે, તો આપણે ભાગી જઈએ જલ્દી જલ્દી. ફાઇનલી મિત્રો આપણે સ્ટેડિયમની બહાર નીકળી ગયા અને રસ્તા પર આવી ગયા અત્યારે. જુઓ પાછું આપણે અત્યારે જવાનું છે 2-3 કિલોમીટર હાલીને. બહાર બધું કેવું છે જુઓ. હવે જવાનું છે નાસ્તો કરવા.
એક ભાઈ તો વિલોગ બનાવવા જ પડ્યા, વ્લોગર છે હું ને, બાકી અમારા ભાઈ છે આશીષભાઈ ને ઓલા ભાઈને નામ નામ નથી આવડતા.
આમ જુઓ આ ભાઈ જો કેમ હાલો, જો અમદાવાદની અંદર આવી ગયા બધા. જુઓ હવે જવાનું છે આપણે ભાઈ નાસ્તો કરવા માટે જવાનું છે, તો કંઈક ગોતીએ. હવે ભૂખ લાગી ગઈ છે બહુ, તો આપણે પેલા નાસ્તો કરી લઈએ, મળીએ આગળ.
એ જોજે
કાંઈ જડ્યું નહીં ને અત્યારે તો વેફર ખાવા આવી ગયા. પછી આપણે જઈએ આમ આગળ, તો વેફરો ને એવું ખાઈ છે અત્યારે. જો આમ વેફર મળી, બીજું કાંઈ ન મળ્યું અમદાવાદમાં.
પણ અહીંયા મળતા લાગે.
કેમ કે ભૂખ લાગી તો શું કરવું? એ ભાઈ ભૂખ લાગી તો આપણે શું કરવાનું? હે તો આપણે પહોંચી ગયા અત્યારે વેફર ને એવું ખાવા.
એવું જ લખ્યું બીએલ.
થોડું થોડું ખાઈ લઈએ પહેલાં અત્યારે, અને પછી આપણે આગળ જઈએ તો ત્યાં કંઈક નાસ્તો કરશું બીજો. તો અત્યારે તો મિત્રો અહીંયા બહાર નીકળ્યા તો આ જ છે, બીજું કાંઈ છે નહીં. જુઓ અત્યારે આ બિયર પીવો હોય તો બિયર જુઓ.
લઈ લ્યો ને ભાઈ બિયર.
બિયર છે કેટલા બધા. જો, આ બિયર છે કાચની અંદર, જોઈએ તો કાચની અંદર છે. જો, કાચની અંદર એ બિયર છે અત્યારે. ઓલાની અંદર પ્લાસ્ટિકમાં છે, કાચમાં છે, થમ્સઅપ બમ્સઅપ. જુઓ, મોજે મોજ. જો અત્યારે આ બધા મોજે મોજ. જો, કાંઈ ન મળ્યું તો શું ખાવા મળ્યા? જો અત્યારે એ કાંઈ ન મળ્યું તો સેવ મમરા ખાવા મળ્યો, હે વેફર ખાવા મળ્યો. આના ભૂખ લાગી બધું. જો, કાંઈ ન મળ્યું તો વેફર ખાવા મળ્યો. હા,
ભૂખ લાગે તો શું કરવાનું?
બીજું કાંઈ ન મળ્યું? કાંઈ
જે ખાવું હોય લઈ તો ને અહીંયા બેઠો અહીંયા.
આ તો કોણ બોન લે અત્યારે, કોણ ખાય છે? જો, આ બે લીધી બિયર. જો અંદર આવે, આ બે બિયર પીવાના છે હવે. જો, મોજે મોજ છે હો અમદાવાદમાં. હવે મોજે મોજ કરશે બધા. અત્યારે કંઈ ખાવાનું ન મળ્યું તો સેવ મમરા ને જોવા બિયર ને બિયર ને ઝપટ બોલાવી અત્યારે. ભૂખ લાગી એકની ભૂખ એમ કે.
અલા, તું વિડિયો બનાવવાનું બંધ કર ને, ખાવામાં પેલા પેલા.
મારે ખાવાનું નથી. જો.
હેલો ગાઈસ.
જો આ ભાઈ, આ ભાવનગરના છે, અમારે હારી આવેલા. જો, આ બેને ઉતાવળ થઈ ગઈ ખાવાની. જો, ઓલાને તો વધુ ઉતાવળ થઈ ગઈ. જો જો, દડા ટીપી ટીપીને જો થાકી ગયો છે ને.
એટલે ના કાકા, ખાવાનું કાંઈ નહોતા દેતા ભિખારીના પેટના તો હું.
જો આ ફોન લઈને એ હાલો બધા ફોન ખાવા. તો મિત્રો, અમદાવાદની અંદર આવવા મળ્યો વરસાદ અત્યારે. બસ સ્ટેન્ડે બેઠા જો, અત્યારે વરસાદના છાંટા આવવા મળ્યા અત્યારે. મળીએ પછી એ વિડીયોની અંદર. મિત્રો, પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, મળી ગયો હવે નવા બ્લોગની અંદર. મિત્રો, ત્યાં સુધી બાય.